ભરુચ એલસીબીની ટીમને એક મોટી સફળતા મળી છે. અંકલેશ્વર ચોકડી પાસેથી જ પિસ્તોલ સાથે અલગ અલગ ગેરકાયદેસર વસ્તુઓની સાથે ટોટલ 71,000ના મુદ્દામાલ સાથે બે પૈકી એક ઈસમને ઝડપી પાડ્યો છે. ભરુચ એલસીબીના સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન જ બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ પર સર્વિસ રોડ પૂરો થાય ત્યાં જ બે ઈસમો ઊભા છે. બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈક એવી ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. જેવી બાતમીના આધારે જ પોલીસનો કાફલો જે છે તે ઘટનાસ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસને જોઈને બંને ઈસમો ભાગવા જતા હતા ત્યારે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની તપાસ કરી ત્યારે એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને બે મેગઝીન અને એક બાઇક મળી કુલ 71,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. મૂળ બોટાદ અને હાલ ઝોલવા ગામના પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા ભરત માલા બાંબાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેનો મિત્ર ઝોલવા ગામના એસપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો હોય અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો હોય તે રોહિત સુનિલ મંડલે આજે રાત્રે એક કામ કરવાનું છે, તેવી રીતે જ તું રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા જ ત્યાં પહોંચ્યો હતો અને મિત્ર રોહિત મંડલે ભરત બાંબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હોવાની માહિતી સામે આવી છે. બાદ કંઈક કહે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હોવાની માહિતી સામે આવી છે. પોલીસે તેની ધરપકડ કરી છે. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
કયું ગામ? તો
મને બોલાય
આવે છે તો
એ પેલા ભાઈ ફોન કર્યો હતો ને.
સુરત વાળા 2 વાગે કોઈ પાછું આવે ફોન નહીં આવે.
2 વાગ્યા નહીં.
ટ્રેક્ટર ક્યાં તારું? મારી વાત સાંભળ, હું લીમડીનો, તું પાળિયાદનો. હવે કેવો માર પડશે ખબર?